જીને જે 9 લાખ લોમડિયારોને પૂજતો હોય ને એના કુળમાંથી તું આવે છે, તને તો શરમ આવવી જોઈએ ડોફા, કે કેના ઘરે પાણી પીધું છે. જે આપણી માને વેશ્યા કે એના ઘરે જઈને પાણી પીવાય? હરામખોર, શરમથી મરી જવું જોઈએ તારે. તું ભલે પહેલેથી વિરોધ કરસ અંધશ્રદ્ધાનો અને કરતો રહે, એનો અમને કઈ વાંધો નથી. અરે પણ તું કોના ઘરે જઈને ઊભો કે જે આપણી આઈને ગાળ દઈએ, તું એના ઘરે પાણી પીસ? શરમ વગરના મરી જવાય તારે, ઢાંકણીમાં પાડીને ડૂબી જા, બરોબર? અને તારામાં બી ફેર છે, તું વટલાઈ ગયેલો છો, હલકા વટલાઈ ગયેલો, નકર તું બધોય તો વિરોધ કરતો, અમે સહન કર્યું, કોઈ દિવસ નથી બોલ્યા.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આજથી થોડા સમય પહેલાં મનસુખભાઈ રાઠોડ અને કીર્તિદાન દેથાનું એક રેકોર્ડિંગ વાયરલ થયું હતું. ત્યારબાદ મિત્રો, આ બંને વચ્ચે બાકાજીકી બોલવામાં આવી અને બંને એકબીજાનો વિરોધ કરતા હતા. તેમજ મિત્રો, કીર્તિદાન દેથા દ્વારા મનસુખ રાઠોડનો ફૂલ વિરોધ કરવામાં આવી રહ્યો હતો. ત્યારબાદ મિત્રો, ફરીથી એક નવો વિડીયો વાયરલ થયો કે જેની અંદર કીર્તિદાન દેથા મનસુખભાઈ રાઠોડના ઘરે મુલાકાત લે છે, તેમજ મિત્રો તેમના ઘરે ચા પાણી પણ કરે છે તેવો વિડીયો વાયરલ થયો છે, જેમાં મનસુખભાઈ રાઠોડ સાથે સત્સંગ ચર્ચાઓ કરે છે અને મનસુખભાઈ રાઠોડ શાલ ઓઢાડી અને સન્માન પણ કરે છે. તે બાબતને લઈ અને મિત્રો, જે જય પટેલ છે કે જે નાગરાજભાઈ પટેલ, તેમના દ્વારા મિત્રો આજે કીર્તિદાન દેથા છે તેમનો ફૂલ વિરોધ કરવામાં આવ્યો છે અને તેમને ધમકી આપવામાં આવી છે અને કહે છે કે તું વોટલાયેલો ચારણ છો, તેમ મિત્રો કેટલીક જોરદાર ધમકી આપી છે. તો આવો શાંતિથી સાંભળીએ રેકોર્ડિંગ કે મિત્રો નાગરાજભાઈ જે છે તેમને કીર્તિદાન દેથા દ્વારા શું કહેવામાં આવ્યું છે. એ પહેલાં મિત્રો, આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
રામ, જય માતાજી. દોસ્તો, આ વિડીયો સ્પેશિયલ પેલા પોતાની સસ્તી ટીઆરપી મેળવવા માટે ગમે એની વાય વાય કરનાર અને તદ્દન ખોટો વ્યક્તિ એવા કીર્તિદાન દેથા માટે, જે પોતાની જાતને લોક સાહિત્યકાર અને ભજનીક ગણાવે છે, એના માટે 2 દિવસ પહેલાનો મેં એક વિડીયો જોયો. ભાઈ શ્રી મનસુખ રાઠોડ ના ઘરે જઈને ફાંકા ફોજદારી કરે છે કીર્તિદાનભાઈ દેથા. તો કીર્તિદાનભાઈ દેથા, તમને શરમ ન આવી? જે મનસુખ રાઠોડ આપણા હિન્દુ દેવી દેવતાઓનો અવારનવાર એના વિશે અભદ્ર ટિપ્પણી કરે છે, હિન્દુની માતાજીઓને દેવીઓને વેશ્યા કહે છે, એવા મનસુખ રાઠોડને ત્યાં, જે પોતે એક સેક્યુલર અને વામપંથી વિચારધારા ધરાવે છે, એને ત્યાં જઈને તમે ફાંકા ફોજદારી કરો છો. અને એટલો બધો તમને પેલો શું કહેવાય, આપણે વિજ્ઞાન ગાથા વિજ્ઞાન ગાથા કરવાનો બહુ શોખ હોય અને આ પાખંડીઓનો વિરોધ કરવાનો શોખ હોય, બરોબર છે, તો અન્ય ધર્મમાં બી અને પાદરી ને પાસ્ટરો છે કે જે ઘણા બધી અંધશ્રદ્ધાઓ ફેલાવે છે, ત્યાં જાવ ને, ત્યાં કેમ તમારી ફાટે છે? હે, સસ્તી ટીઆરપી મેળવવા માટે કાંઈ બી કરવાનું. કયા કુળથી છો એ તો જુઓ, ચારણના પેટના છો કે નહીં?
માતાજીને જે 9 લાખ લોમડિયારોને પૂજતો હોય ને એના કુળમાંથી તું આવે છે, તને તો શરમ આવવી જોઈએ ડોફા કે કેના ઘરે પાણી પીધું છે. જે આપણી માને વેશ્યા કે એના ઘરે જઈને પાણી પીવાય? હરામખોર, શરમથી મરી જવું જોઈએ તારે. તું ભલે પહેલેથી વિરોધ કરસ અંધશ્રદ્ધાનો અને કરતો રે, એનો એમને કઈ વાંધો નથી. અરે પણ તું કોના ઘરે જઈને ઊભો કે જે આપણી આઈને ગાળ દઈએ તું એના ઘરે પાણી પીસ? શરમ વગર ના મરી જવાય તારે, ઢાંકણીમાં પાડીને ડૂબી જા, બરોબર? અને તારામાં બી ફેર છે, તું વટલાઈ ગયેલો છો, હલકા વટલાઈ ગયેલો. નકર તું બધોય તો વિરોધ કરતો, અમે સહન કર્યું, કોઈ દિવસ નથી બોલ્યા. જાતિવાદી કરતો તોય નથી બોલ્યા. પરંતુ હવે તો જ્યાં ધર્મની આણ ઉપર ને શાન ઉપર આવ્યું હોય ને ત્યાં તું હવે હલકાના ઘરે પાણી પીસ, મરી જા ને વાંદરા.
અને એક વાત બીજી કે ઓનલી ફોર મનસુખ રાઠોડને જ કહેવા માંગીએ છીએ કે એના ઘરે પાણી નહીં પીવાનું, પાછો કોઈએ ખોટું નહીં લગાડવું અને ખોટો વિરોધ કરવો નહીં, જાતિવાદી નહીં.
હા હા, બાકી અમે જાતિવાદી કરતાય નથી અને અમે જાતિવાદીમાં માનતાય નથી.
દલિત સમાજના ભાઈઓ એ અમારા ભાઈઓ જ છે.
હા,
જો એ ઘરે જમવા બોલાવે ને તો એની હારે અમે એક થાળીમાં જમનારા છીએ હો.
તો અમે જમીએ,
હા, એટલે ઓનલી ફોર મનસુખ રાઠોડના ઘરે જવાની ના ને એનો વિરોધ કરીએ છીએ
આજની ડેટે ખાઈએ. હા, અને એ એની વિચારધારા વામપંથી છે એટલે એનો વિરોધ કરીએ છીએ.
છે એટલા માટે. હા, મનસુખ રાઠોડ કાલથી બંધ કરી દે સનાતનનો વિરોધ કરવાનો અને ખોટી ફાંકા ફોજદારી કરવાનો.
હા, તો અમને એના વાંધો નથી.
અને મનસુખ રાઠોડમાં તેવડ હોય તો અન્ય ધર્મના જ્યાં બી પાખંડ થાય છે ત્યાં જઈને એના માટે બોલે, બરોબર છે?
હા, વિડીયો હું આપીશ, બંદૂકે રોગ મટાડવા વાળો નો વિડીયો હું આપીશ, મારી પાસે લઈ જાજો.
હા, એના માટે બી મનસુખ રાઠોડ બોલે તો મનસુખ રાઠોડ એ અમારા માટે ભાઈ જ છે, સમજી ગયો? અને કીર્તિદાન, ખોટી ટીઆરપી લેવા માટે આ પેતરા કરવાનું બંધ કર. રામ રામ.
રામ રામ.
પારે વાત
વાહ
અહો
નરપટા ધર નિપજાવતે અમારી ધરતી અમીરા.
અહો, વાહ વાહ. હા કીર્તિભાઈ, એકાદો દુઓ ટટકારી દે. હાલો હાલો.
એ અમારી સોરઠ ધરા છે જગ જૂની જ રે, હોરઠ ધરા છે જગ જૂની, અને અમારો ગઢ રે જૂનો ગીરનાર.
વાહ વાહ.
વાહ વાહ.
હે પણ એના વજડા હે જણ પીવે, અરે રે એવા અમારા નમણા હે નર ને
નમના નરને.
એક કીર્તિભાઈ થઈ જાય હો હવે.
નાર.
હવે મેં મારી જ બનાવેલી એક રચના છે.
વાહ વાહ.
પણ ધન કમાવા તણા લોભથી ધુતારા લોકોની સદાનો લાભ લેતા,
ઓહો
હા, ક્યાં
હે વેપારી આ બધા ભુવાના વેશમાં કૂળ કરતા એને જૂઠ કહેતા.
હા,
એ જાતની ઠપાટે લાગતા ઝૂમવા જના ડાકની દાંડીએ શીશ ડોલે.
ઓહો,
વાહ,
ક્યાં બાત, વાહ વાહ, એ
મારે એ કડી ઘણા ટાઈમ પછી ગાઈ.
જે બી બને એટલો વિડીયોને શેર કરજો. આજે અમારે ઘરે મોંઘેરા મહેમાનો પધાર્યા હતા, એટલે આજે સોનામાં સુગંધ પડી ગઈ, કેમ કે આજે અમારા ઘરે ચારણ પધાર્યા સાહેબ.
વાહ.
વાહ વાહ, ક્યાં બાત.
એ સાથે બધાને જય માતાજી, જય ભીમ.
જય.
આપણા ભારત દેશની અંદર ને અમે ખાસ કરીને ગુજરાતની ધરતીની અંદર કોઈ વડીલ બાઈ માણા હોય, મોટી ઉંમરમાં વયોવૃદ્ધ હોય ને, એને આપણે માં કહીએ છીએ. તો એનો મતલબ એ નથી કે એ આપણા બાપની બાયડી થાય એમ. ભારત દેશને આપણે માં કીધી છે તેનો મતલબ એ નથી કે આપણા બાપની બાયડી છે એમ. અને ગાય માતાને આપણે માં કીધી છે તો એનો મતલબ એ નથી. એક વિડીયો મારી સમક્ષ આવેલો થોડા ટાઈમ પહેલા, અંદરથી ઘણું રહેવાતું નથી ભાઈ. તમે જે શ્રદ્ધાનું કેન્દ્ર છે એને તમે બાપની બાયડી તરીકે બિરદાવશો. એક વિડીયો હું તમને બતાવું છું જે મારી નજર સમક્ષ આવ્યો છે.
બહુચરમાં વાળો વિડીયોમાં
બહુચર માને કરી છે, તમારું શું લેવા દે?
મારી માં હે ચમ.
તમારી માં હોય તો હું થોડો ઓળખતો હોઉં.
હા, એટલે તમારે ડાયરા કરવા જ કરો.
એમ નહીં, તમારી માને હું થોડો ઓળખતો એમ કહું છું. આ તમારી માં આવી હોય તો મારે શું લેવું?
એમ નહીં કહેતો, તમે ભગવાન માતાજીમાં માનો ના માનો બે નંબરની વાત છે.
હું આ તમારી માની વાત કરું, હું ભગવાન માતાજીની વાત નથી કરું. તમે કીધું મારી માં છે, તારી માં આપણે તમારા બાપાને બાયડી થાય ને તો
તો બહુચરમાં મારી માં છે ને. શું?
બહુચરમાં તો તમારા બાપાને બાયડી થાય ને.
અરે ભાઈ, તમને ન પોહાતું હોય ન બોલો. હું કામ કોઈ તમને ગળાના હમ તો દેતું નથી કે તમે આના વિડીયો જુઓ, તમે આના દર્શન કરો કે તમે એના ફોટાના દર્શન કરો. કોઈ તમને ગળાના હમ નથી દેતું. આ ચોખ્ખી વસ્તુ છે અને કોઈ એવો રાઈટ તમને નથી આપી દીધો. અમને ઘણી વસ્તુ નથી પોહાતી ભાઈ, છતાં એમ સહન કરી છે ને. અમે કોઈ દી કોઈ સામે બોલ્યા અને મને એટલી ખબર છે કે હું બોલીશ ને એટલે બીજે દિવસે વિવાદ થઈ જાય. બધી વસ્તુ બધા જાણે જ છે, પણ અમુક વસ્તુ ન પોહાતી હોય, તમને ન પોહાતું હોય, કોઈ તમને ગળાના હમ નથી દેતું કે તમે જમો એમ. અને બીજી એક ખાસ વસ્તુ, બૂટ બલાડ બહુચરાજી અને બાલવી બાપલ દેથાની દીકરીઓ, અમારી દીકરીઓ થાય, અમારી જગદંબાઓ થાય, અમારી માવડીઓ થાય, અમારે કઈ રીતે પૂજવી કઈ રીતે ન પૂજવી એ અમારી ઉપર છે. એના વિશે તમારે તમારું મંતવ્ય જણાવવું એ ખાસ નથી. કોઈની શ્રદ્ધા હારે ખિલવાડ તમે ન કરી શકો. અને આ રાઈટ અમારા પરિવારે કોઈને આપેલો નથી કે તમે જેમ ફાવે એમ અમારી જગદંબાઓ વિશે બોલી જાવ એમ. હવે એનો એક બીજો વિડીયો બતાવું છું. મરચા લાગે તો ભલે લાગે,
આપણા બાપ છે, આપણે કહી શકાય કે ના કહી શકાય?
હા,
કહી શકાય કે ના કહી શકાય?
એ તો બધાના બાપ છે ને, આપણા એકના જ.
એમ નહીં છે ને?
તો બાપનું બિરુદ આપ્યું છે તો એ તમારી માનો ફાયદો હોય છે એટલે તમે બાપનું બિરુદ આપ્યું ને. તમારા મંતવ્ય પ્રમાણે આ બાબતમાં કોઈ હું વિરોધ નથી કરતો, કોઈ હું વિવાદિત કે ઉગ્ર એવું ભાષણ નથી કરતો, પણ આ તમારા શબ્દમાં કહું છું, કેમ કે અમે તો ક્ષત્રિયને બાપનું બિરુદ આપ્યું છે, આ દેશના સાધુ મહાત્માને બાપનું બિરુદ આપ્યું છે.
અને એક ચારણ તરીકે તો હું ન્યા સુધી કહું કે આ દેશના સીમાડા હાચવી જે જવાનો ઊભા છે ને એને મેં બાપનું બિરુદ આપ્યું છે. એટલે એનો મતલબ એવો થયો કે માનો ભાઈડો થાય. તો થોડાક શબ્દમાં થોડાક એક દુઓ સાક્ષી પૂરે છે કે અણધારા આવી પડે અને ઘટમાં દુઃખના ઘા, તેથી નાભીથી વેણ નીકળે અને મોઢે આવે માં. મા નામનો શબ્દ મોઢા ઉપરથી નીકળી જાય તો એનો મતલબ એવો નથી કે બાપની બાયડી હોવી ફરજિયાત છે. એમ તો નાની માને માં કહેવાય, મોટી માને માં કહેવાય. તો હું આ બધી આપણા બાપની બાયડી હોય એમ રીતે રીતે રહ્યો. આ નિવેદન તમારું નિંદનીય છે. તમે અંધશ્રદ્ધા બાબતનું કાર્ય કરતા હતા, હું પોતે એમ બોલેલો છું કે તમે બહુ સારું કાર્ય કરો છો, તમે મારા મિત્રો છો. જાહેર પ્રોગ્રામની અંદર હું આ શબ્દ બોલેલો હતો.
પ્રસંગની માલિકા આપણે ભેળા થયા છે, માતાજીની યાદી થાય. અમારા મનસુખભાઈ રાઠોડે અહીંયા બેઠેલા મારા મિત્ર, બહુ સરસ મજાનું સોશિયલ મીડિયા ઉપર જે એના અમુક અમુક પડકાર પણ ખરેખર.
આ બાબત તમારી નિંદનીય છે. કોઈ આસ્થા એરે તમે ખિલવાડ ન કરી શકો. ખોટા હોય એનો બે ફિકર વિરોધ કરો, ખોટી ના હોય એનો વિરોધ થવો જ જોવે. પણ આસ્થા એરે ખિલવાડ ન હોય, નાની એવી જ્યોત હોય ને એમાંય કોઈ બી માણાની આસ્થા રિયલી હોય છે.
એનાથી કોઈ મતલબ ન હોય. તમે આખી વાત જમતા નથી. કુળદેવી છે ઈ કોઈ કુળદેવી નથી. કુળદેવી એટલે તમારે જે દીકરા જણી જે ઈ કુળદેવી, બાકી બીજી કોઈ કુળદેવી નથી. બાકી કમાવાની દુકાન છે.
થાંભા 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 થાંભા, હું કયો છો કઈ ખબર જ નથી પડતી બાપના હમ. હા, હું તમારો મુદ્દો હું છે એ જ નથી ખબર પડતી. એક બાજુ તમે એમ કહો કે દીકરા જણીને દે એને કુળદેવી કહેવાય, એક બાજુ એમ કહો છો કુળદેવી કરતા કૂતરી હારી.
કે કુળદેવ કરતા કૂતરી ભલી, કે કુળદેવ કરતા કૂતરી ભલી.
હા, દીકરા જણીને દેતી હોય એને કુળદેવી કહેવાય. મેરઠની અંદર એક પુરુષે બાયોલોજિકલ પ્રમાણે વિજ્ઞાનની દયાથી બે જોડિયા બાળકને જન્મ દીધો અને બે તંદુરસ્ત છે, તો એને આપણે હવે કુળદેવી કહેવા કે પછી કુળદેવતા કહેવા? હા, અને એક બાજુ એમ કહો છો કે ભાઈ કુળદેવી કરતા કૂતરી હારી. જો દીકરા જણીને દેતી હોય, તમને તમારી માએ જણ્યો છે, તમારા દીકરાને એની માએ જણ્યો છે, તો પછી આ કુળદેવી એને કહેવાતી હોય. તો એક બાજુ તમે એમ કહો છો કુળદેવી કરતા કૂતરી હારી.
ये क्या है?
અને બીજી વસ્તુ, તમે એક વિડીયો તમારો એ જોયો હતો કે ભાઈ મારા દીકરાની ઘરે વવારું છે, એની ત્યાં હુરા હુરા દાદાને કયો દીકરાની બદલે ગધેડાનો જન્મ થાય. તો કુળદેવી છે એ ગધેડાને જન્મ ન આપે. અમારા મંતવ્ય પ્રમાણે તેમ હતું, કુળદેવી છે એ તો દીકરા દેનારી દેવ છે, એ તો સંતાન આપવા વાળી દેવ છે. હવે તમે આ બધું અલગ કાઢ્યું અને પાછા તમે કુળદેવ પાસે એવું જ માંગો છો કે મારા દીકરાની ઘરે વવારું છે એને ત્યાં ગધેડાનો જન્મ થાય. પહેલા તમે નક્કી કરી લ્યો, આ બીજાને કન્ફ્યુઝ કરવાના ચક્કરમાં મને કઈ ખબર જ નથી પડતી. જવો આ વિડીયો.
હવે મારે હમણાં છોકરાના લગ્ન કર્યા, અમારા છોકરાની બાઈને એકાદો ગધાડો દ્યો ને તો અમારે જોઈશે.
અમારા છોકરાની બાઈને એકાદો ગધાડો દિયો ને તો અમારે જોઈશે.
<laughs> હું તો માતાજીને પ્રાર્થના કરું છું કે હે મા, હે જગદંબા, કદાચ ફલાની માલિપા પૂજાતી હોય તોય ભલે, જ્યોતમાં પૂજાતી હોય તોય ભલે, દિવેલમાં પૂજાતી હોય તોય ભલે, મંદિરમાં પૂજાતી હોય તોય ભલે, એક ખાલી તમારી આ નાની એવી ઈચ્છા માતાજીને એમ કહું છું કે આ તમારી પૂરી કરી દે એમ. હા, તમારા દીકરાની ઘરે વવારું છે, એની ત્યાં ગધેડાનો જન્મ થાય, માતાજી આવું ન બોલાવડાવે, પણ તમે તમારા મોઢે બોલો છો એટલે. હા, ગધેડો તો જન્મ ન લે ચાર પગવાળો, પણ બે પગવાળો અવશ્ય રહે. આવી માતાજીને પ્રાર્થના કરું છું ભાઈ.
મામો નીકળ્યો, મામો એટલે માનો ભાઈ હોય એક મામો, બાપનોય મામો, દીકરાનોય મામો, દાડીનોય મામો, ઈનોય મામો, આ સોટલી વાળો મામો. એટલે પણ કાંઈક ભોઠાતો પડો. હમણાં એ કમોઢિયા ધવલ ભુવાએ કાઢ્યો ખીજડા વાળો મામો.
હા, 110%. એ મામા સાહેબનો મુદ્દો આપણો સાઈડમાં થોડીક વાર મૂકી દઈ. અમારે ચારણોને કાઠી દરબાર અને આયરો ભેગો આદિ કાળથી મામા ભાણેજનો સંબંધ આયલો આવે છે. બાપનોય મામો, મારોય મામો, મારા દીકરાનોય મામો, ઘોળિયામાં હૂતો હોય તોય મામો, વયોવૃદ્ધ હોય તોય મામો, યુવાન હોય તોય મામો. આ તો આદિકાળનો સંબંધ છે. આદિ અનાદિથી અકબંધ અને બુલંદ બાંધેલ બંધ જગદંબા જાળવી રાખે આમ મામા ભાણેજનો સંબંધ. અને મારા બાપુ તો એમ કહેતા, બેટા મામા બનાવે, કાકા કે મોટા બાપુ ન બનાવે એમ. હા, અને આ તો નજીવો બાબત છે ને ભાઈ, કોને કયો દરજ્જો આપવો એ તો હરેક માણસનો અધિકાર છે, એના વિશે તમારે કહેવાની જરૂર નથી.
ભાઈ, હું દેવી દેવતાની ટીકા નથી કરતો. મેં બહુસરમાન કીધું કે ગમે એવો કુકડો હોય એને ઘી ખવડાવો, બદામ ખવડાવો, પણ 100 ફૂટની બાઈ કુકડામાં 2 દિન લીંડી નીકળી જાય. એમાં હું માતાજી વિરુદ્ધ બોલ્યો?
6 ફૂટની બાઈ કુકડા ઉપર બે લીંડી નીકળી જાય. અત્યારે તારી લીંડી નીકળી ગઈ. એ કુકડા ઉપર બે કીડી ઉપર બે, એ અમારો આસ્થાનો વિષય છે. આ ધરતીમાં થઈ તમારા જેવા રાક્ષસોને ભાર ઉપાડે છે અને તમે તમારા મોઢે બોલેલા
દેવ હારે સીધો વાંધો હોય, હું તો સીધો માતાજી હારે બસો બચાવું, કેમ કે હું મહિષાસુર રાક્ષસ છું.
કે હું રાક્ષસ છું, ભેસાસુર રાક્ષસ છું. તો તમારા જેવા રાક્ષસને જો ધરતીમાં ભાર ઉપાડતી હોય તો આ તો કુકડો છે, એને માનો ભાર ન લાગે. આપણને જન્મ દેનારી જનતા હોય એ માનો આપણને ભાર ન લાગે. ચોખ્ખી વસ્તુ છે. અને અમારો આસ્થાનો વિષય છે. ભગવાન એટલે ભ કહેતા ભૂમિ, ગ કેટલા ગગન, વા કહેતા વાયુ અને ન કહેતા ન, નળ એટલે પાણી. એ અમારો આસ્થાનો વિષય છે. અમારે કોને કેવી રીતે, અને હાલની તકમાં બહુચરાજી ભલે કુકડા માથે બેઠેલા છે, પણ આજ દિવસ સુધી જે એને માને છે ને, મારી પોતાની વાત કરું, મારા બાપુ વખતની વાત કરું, એને કોઈ દી ઈંડું જોયું નથી. આજ દિવસ સુધી અમે કોઈ દી ઈંડું નથી ખાધું. ચિકન, મુરગી આ બધું તમારા માટે અલગ અલગ હશે, બરોબર, પણ અમારે આજ દિવસ સુધી ઈંડું નથી ખાધું. એટલે અમારો આસ્થાનો વિષય છે. અમારે કોને કેવી રીતે માનવું એ અમારી ઉપર છે. અને કોઈ જાતની ટીકા નથી કરતો ભાઈ, આ ફક્ત ને ફક્ત આંખ ખોલવા માટે વિડીયો બનાવું છું. હા, તમારી વિશે વાત કરવા બેહું તો રાતની રાત ટૂંકી પડી જાય, પણ એ નથી કરવું. આ તો ફક્ત ને ફક્ત આ બધા લોકોના મને કોલ આવે છે કે કીર્તિભાઈ તમે આના વિશે બોલો. મારે તો રૂબરૂ વાતચીત કરવી હતી, પણ માતાજી એવો મોકો ન દીધો. પણ એકો એક વાતનો તમને આ વિડીયો થકી હું તમને દર્શાવું છું. જય માતાજી, જય મોગલ, જય દ્વારકાધીશ.
ચારણ છે ને એ બાપા કોપરામાંથી બોલે એવા અમારે કીર્તિદાનભાઈ દેથા પધાર્યા છે. તેમજ ઉમેદભાઈ ગાયક કલાકાર તે પણ પધાર્યા છે.
ઉમેદભાઈ
અને વિશાલભાઈ વરુ જેનું યુટ્યુબ ની અંદર આ ત્રણેય લગભગ હાવજ જ છે યુટ્યુબ ના માહિર. અને કીર્તિભાઈ દેથા તો જો કે અમારી યારે અંધશ્રદ્ધાની અંદર ઘણા ભુવા ભરાડીને પણ પર્દાફાશ કર્યા છે. એટલે આજે અમારા ઘરે પધાર્યા તો અમે એમને આજે સન્માન કરી છીએ અને કીર્તિદાનભાઈ પણ થોડુંક આપશે વક્તવ્ય.
વાહ વાહ. આજે આ ડોડિયાળા જાતી વખતે રસ્તામાં રામોદ આવ્યું એટલે અમારે મનસુખભાઈ રાઠોડની યાદી થઈ, ઉમેદભાઈનો ભાવ હતો, હાલો એક મુલાકાત કરીએ. એટલે આજે ભાઈ મનસુખભાઈ રાઠોડની મુલાકાત કરી, બહુ આનંદ વ્યક્ત કર્યો અને આજે અમને નિવાસ સ્થાને મુલાકાત કરી.